બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલે બોડેલીની મુલાકાતે આવવાના છે, ત્યારે પોલીસ દ્વારા બોડેલીમાં ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. છોટાઉદેપુરના બોડેલીમાં આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી આવનાર છે. અમિત શાહ છોટાઉદેપુરના બેઠકના ભાજપના ઉમેદવાર જશુ રાઠવાનો જાહેર સભા યોજી પ્રચાર કરશે. ત્યારે બોડેલીમાં અમિત શાહના કાર્યક્રમને લઈને ભાજપ દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. પાંત્રીસ હજારથી વધુ જનમેદનીને બેસવા માટે ભાજપ દ્વારા બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. અમિત શાહના કાર્યક્રમને લઈને બોડેલીમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે.
આવતીકાલે દેશના યશસ્વી ગૃહપ્રધાન આદરણીય અમિતભાઈ શાહ સાહેબ બોડેલીની પવિત્ર ધરા ઉપર આવી રહ્યા છે અને અમિતભાઈ શાહ સાહેબનું આ તબક્કે અમે સ્વાગત કરીએ છીએ. ત્યારે આપ સૌને છોટાઉદેપુર લોકસભાના તમામ નાગરિક ભાઈઓ બહેનોને હું વિનંતી કરું છું કે અમિતભાઈ શાહ સાહેબને સાંભળવાનો પણ એક લાવો છે. ત્યારે આપ સૌ તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસના રોજ સવારે દસ કલાકે બોડેલી મુકામે માન્ય અમિતભાઈ શાહ સાહેબને સાંભળવા અને મળવા આવો એવી વિનંતી કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
બોડેલી ખાતે દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ અમિતભાઈ શાહ સાહેબ સેવા સદનની બાજુના ગ્રાઉન્ડમાં જસુભાઈ રાઠવાના જનસમર્થનમાં એક જનસભા સંબોધવા માટે આવી રહ્યા છે. એની પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. લગભગ પાંત્રીસ હજાર કરતાં વધુ પ્રજા અહીંયા ઉમટશે અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબના પ્રવચનનો લાભ લેશે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.